વાર આવો વવાણિયા રે ગામમાં, તપોભૂમિ છે ગામ મારું, તપોભૂમિ છે ગામ મારું. હા, ઉત્તર દિશાએ પશ્ચિમે કાસમ પીર, એક છેડે મારી માં કારુડી બિરાજતી, બીજા છેડે મારી શ્રીમદ રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર, હો શ્રીમદ રાજચંદ્ર ને જન્મ. એક બાજુ નવે લખી, બીજી બાજુ કંડલા, વચમાં વવાણિયા ગામ છે હોજી રે.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આપણે આપણે માળિયા તાલુકાના વવાણીયા ગામે આવે છે. વવાણીયા ગામ એટલે આમ તો આધ્યાત્મિક ગામ, શ્રીમદ રાજચંદ્રનું ગામ, અને આ ગામમાં જે છે અનેક મહાપુરુષો જે છે થઈ ગયા છે. ત્યારે આ ગામની જે ગરબીની પણ એક વિશેષતા છે. આ ગરબીની વિશેષતા એ છે કે અહીંયા પોતાના જ ગરબા જે છે, આ પોતાના ગામના જ ગરબા ગાય અને માતાજીની આરાધના કરવામાં આવે છે. કેટલા વર્ષ જૂનું ગામ છે, શું કાંઈ છે તેના વિશેની આપણે માહિતી મેળવીશું. તમારું નામ કહેજો.
ભરતસિંહ.
ભરતસિંહ, કેટલા વર્ષ જૂનું જે ગામ છે, કેટલા વર્ષથી અહીંયા ગરબી લેવામાં આવે છે, કેવી રીતે ગરબી લેવામાં આવે છે, શું કાંઈ છે?
ગામ તો જાજા વર્ષથી આ છે, પણ હું અહીંયા આવું છું એને આજે અઢાર ઓગણીસ વર્ષ થયા. અને માતાજીના ગરબા આરાધના, અને આમાં કોઈ હિન્દુ મુસ્લિમ એવું કાંઈ નથી, એકતાથી અમે બધા રહી છીએ. અને અમારા ગરબામાં પણ કાસમ પીર છે કે આ છે, એ બધાય ગામને આવરી લેવામાં આવે છે. અને વર્ષોથી આ જૂની પરંપરા મુજબ દીકરીઓનો રાસ અને જાજા વર્ષથી અહીં રાસ રમાય છે.
કેટલા વર્ષથી તમને યાદ છે?
હું ઓગણીસ વર્ષથી આવું છું, એંસી નેવું વર્ષથી આ ગરબી ચાલે છે. એંસી, હા, નેવું વર્ષથી.
કયા કયા રાસ અહીંયા જે ગરબા ગાવામાં આવે છે? અહીંયા ગામના જ પોતાની જે જુદી જુદી જે છે શ્રીમદ રાજચંદ્રનું હોય, રામબાઈમાની જગ્યા હોય, એના જ ગરબા ગાવામાં આવે છે. શું ગરબા છે? એકાદી કડી ગરબા.
અહીંયા એક બાજુ નવે લખી, બીજી બાજુ કંડીલા, વચમાં વવાણિયા ગામ છે હોજી રે. એક એ છે, દરિયા કાંઠે વવાણિયા ગામ છે રે. એક એ છે, કોઈ એક વાર આવો વવાણિયા રે ગામમાં, તપોભૂમિ છે ગામ મારું. આવા ઘણા બધા ગરબા છે જે મેં મારા હાથે સ્વરચિત છે અને અહીંયા વર્ષોથી હું ગાઉં છું, વર્ષોથી ગાઉં છું.
લગભગ ગામના કેટલા બહેનો અને ભાઈઓ અહીંયા રાસ લેવે, કેવી રીતે રાસ લેવામાં આવે છે?
દીકરીઓ અમારા અહીંયા પાંચ સાત વર્ષથી લઈ અને સોળ સત્તર વર્ષ સુધીની દીકરીઓ લે છે અને ભાઈઓ પણ એવી જ રીતે રાસ બહુ સરસ રીતે લે છે.
નવરાત્રી દરમિયાન બીજા કઈ કાર્યક્રમો અહીંયા હોય?
ના, બસ બીજા કોઈ કાર્યક્રમ નહીં, ખાલી ફક્ત માતાજીની આરાધના, એની પ્રાર્થના, પૂજા અર્ચના, બસ બીજું કાંઈ.
એ પણ ખાલી દોકલના તાલે જ?
હા, દોકડ, જૂની દોકડ બેન્જો એના તાલે જ હતા.
કે દોકલના તાલે આ ગામની જ જે જુદા જુદી જે જગ્યાઓ છે તેના ઉપર આ ગામના ગરબા જે છે બનાવવામાં આવ્યા છે અને એ જ ગરબાના તાલે જે છે એ બહેનો જે છે ગરબે રમે છે અને માતાજીની આરાધના. આ ઉપરાંત દેશભક્તિ
દેશભક્તિના ગીત ઉપર પણ ગરબા અહીંયા હું બનાવું છું, એના એના પર એ એ પણ અહીંયા જહાં ડાલ ડાલ પર સોને કી ચીડિયા કરતી હે બસેર, એના ઉપર પણ માતાજીના ગરબા, આ તે બધું ઘણું બધું બનાવે છે.
ઓકે, એટલે પ્રાચીન ગરબાની સાથે દેશભક્તિના ગરબા ઉપર પણ જે છે તે માતાજીની આરાધના કરવામાં આવે છે અને નવે નવ દિવસ સુધી માતાજીની આરાધના કરી અને પ્રાર્થના કરવામાં આવે છે કે આ ગામ જે છે સુખી સંપન્ન અને નિરોગી રહે તેવી પણ પ્રાર્થના કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.